અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે ગુજરાત પ્રદેશ શિવસેના સિંધે ગ્રુપના પ્રદેશ પ્રમુખ એસ આર પાટીલે તેમના કાર્યકરો સાથે મહારાષ્ટ્રના સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય અબુ આઝમી વિરુદ્ધ ફરિયાદ આપી ઔરંગઝેબના વખાણ કરતાં અબુઆમી વિરુદ્ધ રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવાની માંગ કરી છે મહારાષ્ટ્રમાં સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અને ધારાસભ્ય અબુઆ આઝમીને ઔરંગઝેબના વખાણ કરવાનું ભારે પડ્યું છે મહારાષ્ટ્રના પ્રમુખ અને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ પણ અબુઆઝમી ઉપર દેશદ્રોહનો કેસ કરવાની માંગ કરી છે

જે મહારાષ્ટ્રની અંદર આબુ આઝમી સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય વાંધાજનક સ્ટેટમેન્ટ આપેલું છે એના જીઆઈડીસી પોલીસ સ્ટેશન ગુજરાતમાં અરજી આપેલી છે અને એમના વિરુદ્ધમાં એફઆઈઆર બી કરશુ કેમ કે અમારી માંગણી એવી છે કે આબુ આઝમી વિરુદ્ધમાં દેશદ્રોહનો ગુનો નોંધાવીને એને દેશથી થી હડદપાર કરવો જોઈએ કે એવા જે દેશના મહાપુરુષોની નિંદા કરતા હોય એમના વિરુદ્ધમાં વાંધાજનક આપત્તિના સ્ટેટમેન્ટ આપતો હોય અને સનાતન ધર્મની લાગણી દુભાઈ એવા માણસોને જેમને ઔરંગઝેબ પહેલા લાગતો હોય એમને ઔરંગઝેબની જે જગ્યા હોય તે જગ્યા પર મોકલી આપવા માટે મારે ભારત સરકારને મહારાષ્ટ્ર સરકારની વિનંતી છે અને હું ફરી એમના વોટિંગ રાઈડ લેવા માટે પણ ભારત સરકારને વિનંતી કરું છું અને આપ સર્વને બધાને એક વિનંતી કરું છું કે આવા લોકોને જગ્યા જગ્યા પર વિરોધ પ્રશ્ન થવું જોઈએ એ મારી વિનંતી છે જય હિન્દ જય ભારત જય શ્રી રામ જય છત્રપતિ શિવાજી મહારાજ કી જય શિયા જય ધર્મ કી જય